રામ રામ ડેરા ને બીજો દિવસ ઉગી ગયો અને આજે ભાઈ ટાઈટ બહુ જાજી પડે છે, એટલે બહુ જાજી નથી પડતી, પણ ટૂંકમાં બે ત્રણ દી થયા હજી ટાઈટ પડે ને એના કરતાં વધારે જરીક ટાઈટ પડે છે. એટલે આપણે બદડી કઈ નહીં હે ને, એને બહુ જાજી ટાઈટ પડતી ને આપણે હેને કોથળો ઓઢાડી દીધો છે. બાકી તો ટાઈટ જેટલી વધારે પડે ને એટલો આપણો ફાયદો જ છે, કારણ કે જીરામાં આટલો વધારે ફાયદો થાય. જીરા બધાને બગડવા માંડ્યા, મેં તમને કીધું હતું ને. હજી બદડી ભાઈ આપણે રેડી દે, કારણ કે એને થોડીક આપણે દૂધ પાવાનું, દૂધ તો પેલી તો ખાલી શાહી પાવાની હે, પણ હું જરીક પોદરા પરા કરી નાખું. અને આજે આનો હે ને પગ બાંધતા જો ભૂલાઈ ગયો. ઘણા લોકો કહેતા ને પગ શું કામ તમે બાંધો, જ્યાં ઉપર ચડી જાય છે એટલે પગ બાંધવો પડે આપણે. પછી બધું હે ને ખાવાનું બગાડી નાખે યાર. બદુડી કઈને રેડ્યું દે જોતા. પણ હવાર હવારમાં ભાઈ જે હે ને ગાયું ભેહું તમારી જે રણકતી હોય, એમાં ખાસ કરીને ગાયું ને બદુડી રણકતી હોય, અવાજ કરતી હોય ને, એ માહોલ જ આખો અલગ છે. એકવાર હવારે ઉઠ્યા તો ઓલા પંખીડા બોલતા હોય ને આવી હે ને બદુડા બોલતા હોય, એટલે હે ને માઇન્ડ ફ્રેશ થઈ જાય તમારો. શાહીનું ભાઈ આપણે હે ને આખે આખું લોહી ભરી નાખ્યું હે, હજી બિચારીને હે ને પીતા આવડતું નથી, એટલે હે ને ધીરે ધીરે પીવું જોતા કેમ આડાવરી થાય રાખે હે. જો વળી પાછી પીવા માંડી હે અટાણ મેં એને ભાઈ અટાણ આંગળી દઈને જ આપણે પાવી પડે, નકર પેલા ખબર બોટલ દઈને અમે પાતા, ધીરે ધીરે આંગળીથી હીખી ગઈ છે. પછી આમ ધીરે ધીરે હે ને એ આંગળી મૂકી દે એટલે એમને પીતા હીખી જાય. આ ઝીણકા પાડેડા ને બદુડા નહીં ને ભાઈ છોકરાને જેમ હે ને સાચવવા પડે, આપણે ખવડાવતા ને પીવડાવતા બધું શીખાડવું પડે. મેં કીધું તું ને આનો ઓલો પગ બાંધવાનો રહી ગયો, તે વળી છૂટી ગઈ. પાણી પીવું પી લે, પછી તારો પગ ને અછોડો બે બાંધી નાખું. અને અહીંયા જો દવા છે એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું હોય, પીએ નહીં. અછોડાથી બાંધી લીધી છે, હવે એને હે ને પગ બાંધી લે. બદુડી હજી ભાઈ હે ને પીવાનું કામ હે ને ખૂટાડ્યું નથી, બહુ ધીરી છે. पैर भी हमने बांध लिया है, अब छूटने का कोई भी चांसेस नहीं है। और यहाँ पे हमारी दवा बन रही है और दवा बहुत ही ज़्यादा वास मार रही है। દવા કેવી ગંધાઈ છે? બહુ બહુ ભાઈ બહુ ડેન્જર છે ને. અહીંયા તો હજી ખાલી છે ને એનું દ્રાવણ તૈયાર નતું કર્યું, ખાલી એમને મળ્યું હતું. ઓલું શું કહેવાય, ડોલમાં દિવાલમાં ચોટી રહી ને એ એટલું ગંધાતું હતું ને વાત પૂછોમાં. અને વાહ ઓલા હે છે ને હેઠે હે ને દવા છટાવાની હે ને ચાલુ થાય છે. જો વાહ લગભગ તમે કેમેરામાં ઝૂમ કરો ને તોય નહીં દેખાડતું હે એનો. હા અહીંયા સુધી આવે છે. બહુ એટલે બહુ ભાઈ આ દવા બહુ ડેન્જર है। गाइस हमारा कुतिया दो तीन दिन से व्लॉग में नहीं आ रहा है। हे ब्रो क्या कर रहा है? हैं जो जो व्लॉग बनाओ है तरत। Hey guys, welcome back to my vlog. Hey guys, લટપટી થાય છે અટાણમાં. જો જો એક્ટિવલી થઈ ગયો, પણ એને દવાથી ભાઈ આપણે છે ને છેટો રાખવો જો એ છે ને ખાસ આપણે ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે જે દવા વધારે ગંધાતી હોય ને એ મારા ખ્યાલ મુજબ ઝેરી એટલી હોય. તો મિત્રો તમે બિઝનેસમેન તો ઘણા બધા જોયા છે, પણ રિયલ બિઝનેસમેન તમને દેખાડું. અમારો પાર્સિંગ હે રિયલ બિઝનેસમેન હે. જો તો એક ભેગા કેટલા કામ કરે છે, કેટલું કામ કરે છે, ફોન ઉપર જવાબ દે છે યાર, રિયલ બિઝનેસમેન હે. કઈનો બિચારો પાણી હરે ને તો એનો હે ને ફોન ઉપર ફોન ચાલુ છે, કારણ કે એકચ્યુઅલી મેં પાસે ફોર વ્હીલ છે ને, જ્યારે ફોર વ્હીલ. આ બાજુ આપણું ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. સવાર સવારમાં કોલ્ડ સ્ટાર્ટ ચાલુ કરી દીધું છે. લિફ્ટ બિફ્ટ થોડીક ઉપાડી લીધી છે, એટલે ઓઇલનું સર્ક્યુલેશન સારું એવું થઈ જાય છે, કારણ કે આપણે ઓલા ભાગમાં ટ્રેક્ટર રાખવાનું છે. હજી માંડવી વીણવાની બાકી છે. તમે કહો કે ભાઈ હજી માંડવી વીણવાની બાકી છે? ભાઈ કામમાં મજૂરી કારહોડા છે, અમારા મજૂર માણસ ફ્રી નતા થયા એટલે બાકી રહી ગઈ. તો ન્યા ટાણે ટ્રેક્ટર હાલવા જાહે હાલવા જાહે તો પછી માંડવી નીકળીએ ને એ પછી ભેગી થાહે, પછી અમે એ ચોખ્ખી કર્યું, પછી વેચ્યું, પછી પૈસા છાપ્યું. જી ભાઈ ખેતી કરતા હે ને એને તો ખબર હે કે ખેતરમાં છે ને નકટામાં નકટું ખડ આવે. એ નકટામાં નકટું ખડ તમને હે ને દેખાડી દો. જો આ રહ્યું. દેખાય લીલું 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 લીલું, જેને વેલડી તરીકે ઓળખાવામાં આવે. ભાઈ આ કોઈ રીતે નીકળે જ નહીં. આના માટે તમારે જુવાર કે ઘઉં કે એવું કંઈક વાવવું પડે. પાણી બાણી અહીંયા કંઈ મળ્યું નથી તો એ ગતનું બોલું ઉગી ગયું છે. વેલડીનું તો કંઈક કરવું જોઈએ ભાઈ, નકર આ હે ને આખા ખેતરમાં પથારી ફેરવી નાખી. એનું નકર આપણું ટ્રેક્ટર હાલે છે, એક વાર વીણવાનું ચાલુ છે. સૂરજનો પ્રકાશ ડાયરેક્ટ આવતો એટલે તમને નહીં દેખાતું હશે. પાણીના અભાવના કારણે ભાઈ આપણે આની અંદર યાર જીરું ના વાવી થઈ ગયા. ઓલો ભાગ છે એમાં જો ને ખાલી બાર વીઘા બાર વીઘાનું જ આપણે હે ને જીરું વવાણું છે. ને કરજો આજુ ખરી જીરું વવાઈ જાત ને પૈસો છાપત તમારો ભાઈ, વાત પૂછો માં. પણ જીરું ભાઈ ધીરે ધીરે ક્રિટિકલ થવા માંડ્યું છે. તમારી બાજુ ભાઈ જીરા બગડે કે નથી બગડતા? કોમેન્ટ જરીક કરી દેજો. અમારે બાજુ જીરા ધીરે ધીરે બેહવા માંડ્યા છે, હુકારો થવા માંડ્યો છે. હજી આપણે બે ક્યારામાં તો આવી ગયું છે. આટલું વહેલું આવી જાય એટલે થોડીક વધારે બીક લાગી જાય. નકર હજી ટૂંકમાં સિત્તેરમાં દિવસે પંચોતેરમાં દિવસમાં આવે ને તો હજી તો આપણે દવા છાંટીને રોકી શકી ગમે એમ કરીને. ના છૂટકે ભાઈ મારે અટાણે ઘેર આવવું પડ્યું. હું કામ આવવું પડ્યું તમને ખબર હે? કારણ કે ભાઈ આપણો દાણનો રિક્ષો આવી ગયો, મારે વળી પાછો હે ને એને ઉતારવો જોઈએ, કારણ કે આપણે ભેહુંને કંઈ ખવડાવવા પીવડાવવા જોઈએ ને એટલે. રિક્ષો આપણે ખાલી કરી નાખ્યો હે ભાઈ, એકલાય ખાલી કરો ના ભાઈ ને એકલાય ખાલી નથી કર્યો. ભાઈ હે ને ખાલી કરવા લાગ્યો હે. ને કેટલી ખરની ગુણી છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને એક કપાસિયાની ગુણી છે. ભેહુંને ભાઈ આપણે હબાવનું ખવડાવવા પીવડાવવા રાખવાનું. ભેહું આપણે કોઈ દી નબળી પડવી જ ના જોઈએ. રેડી? ખેતરમાં ભાઈ ટ્રેક્ટર હાલીને આવી ગયું છે અને વાંજો આપણે વાં મૂકી દીધા ઓલા પાવડા. હવે હે ને પંચે જોડવા છે આપણે, તો એના માટે ટ્રેક્ટર પંચિયામાં મળશે ને એમાં ઢેડવાની ટ્રાય કરી હતી, પણ આપણી મનુષ્યની એટલી ઓકાત કે આપણે પંચિયા ઉપાડી શકી ભાઈ. ને ભાઈ આપણા પંચિયા જરી ગંધારા ભરાઈ રહે ને એટલે આપણે ત્યાં ને હાબુ બહુ રાખીએ. હવે જજમેન્ટ લે અમારા પપ્પા, પછી એક જેટ આની પાછળ આવવા દેવાનું છે. રેડી? બાકી ભાઈ મારું ફેવરેટ ગીત વાગે હટાણા રશ્મિકાબેન રબારીના ભાઈના ગીત આવે નેક્સ્ટ લેવલ, કાંઈ ના ઘટે. બહુ જોરદાર ગીત છે. કોપી સ્ટ્રાઇક ના આવી જાય ને તો હારો યાર. જેવી રીતે આપણે બપોરા કર્યા એવી રીતના જો ટ્રેક્ટરનું હેઠળ બપોરા પાણી હાલે છે. કાંઈ એક પ્રકારનું હાક ખાઈને થાકી જાય ને, પણ હેને ટ્રેક્ટર ના થાકે, એ ખાલી ડીઝલ જ જોઈ. કોઈ દી સાંભળ્યું કે ટ્રેક્ટરને પેટ્રોલ જોઈ?
The next day.
તો રામ રામ ડેરાને બીજી વાર, કારણ કે બીજો દિવસ ગયો. કાલનો વ્લોગ આપણે ન્યા પૂરો કરી નાખ્યો, કારણ કે કંઈ નવું દેખાડવા જેવું નહોતું. અને અટાણ ભાઈ હવાનો પોર થયો, ટાઈટ પડે હબાવની. મેં તમને કીધું હતું ને આપણે ઓલો ટ્રેક્ટરની વિધિ કરવી જોઈએ, એની જો વિધિ અટાણ હાલે છે. ચાની કોથળી લઈ આવ્યા છે આપણે, અને જ્યાંથી લીક થાય છે ને ત્યાંથી એને પહેરાવી દેવાનું છે. ચાની કોથળી ભાઈ આપણે ત્યાં ઓલા કાક કાક એટલે કે વાલ પાસે બાંધી દીધી, એટલે જેટલું ડીઝલ હોય ને એની અંદર આવી જાય. જોઈએ ને જુગાડમાં અમને કોઈ પૂગે ના પૂગી શકે. બીજું કઈ આપણે ટાંકી ખાલી કરે ને એમાં બહુ જાજો હે ને ટાઈમ વેસ્ટ થઈ જાય. અને એકચ્યુઅલીમાં આરહુડા હે એટલે ટ્રેક્ટર જો અટાણ હે ને કોલ્ડ સ્ટાર્ટ થાય છે. અને સવારના પોરમાં ભાઈ સુરજ નારાયણ ઘોડા રથના ઘોડા નીકળે એવી કંઈક રીલ આવે ને આપણે બોલી નહીં શકીએ. હાલો હું બે હું આપણે પાઈ લીધી અને બપોરનો સમય થઈ ગયો છે. અને હવે મારે છે ને જરીક ઓલું જોવા જવું છે, આપણે ઓલી ચાની કોથળી બાંધી હતી ને ટ્રેક્ટરની માલિપા, એમાં ભાઈ કેટલું ગ- આપણું ઘાસલેટ એટલે કે ડીઝલ ભેગું થયું છે. મારા ખ્યાલ મુજબ તો લગભગ બહુ નહીં થયું, એટલે તમને થોડોક અંદાજો આવે કે આપણું ડીઝલ કેટલું લીક થાય છે. એટલે ઓલું આ એન્જિન ઉપર ઢોરાઈ ઢોરાઈને ટીપકું ટીપકું પડે ને એમાં ખબર ના પડે ભાઈ લીટર વહી જાય, અડધો લીટર વહી જાય, પાંચ લીટર વહી જાય, ના ભાઈ ના આટલું ના જાય. પણ મારે છે ને ચેક કરવા જવું જોઈએ. તો ટ્રેક્ટરમાં હાલતું હતું ને તે ટ્રેક્ટર વાં પડ્યું છે, તો મારે હાલવું જોઈએ યાર, ત્યાં હાલીને જાય ને મારે મારે પેટ્રોલ બગાડવું જોઈએ. તો પહોંચી ગયા ટ્રેક્ટર પર અને હમણાં તમને પેલી કોથળી બતાવી દઉં કે કેટલી કોથળી ભરાઈ ગયેલી છે. નહીં અહીંયા તો કેટલા ચાર પાંચ ટીપા પડેલા એવું લાગતું છે. તે અમે લોકો અહીંયાથી પેલી બાંધી ઢેલી છે. તો મારું એવું કહેવાનું થતું હતું કે એ તો અહીંયા બાંધલી છે તો અંદર કાંઠી આવે, પણ નહીં પેલા ટીપા અંદર અંદર પડ્યા રાખે તો આવી ગઈ અને આટલું બધું ભરાઈ ગયેલું છે. આટલું બધું એટલે આટલું જ ભરાયેલું છે. મને લાગેલું કે હેન્ડ થતું હોય તો તો બે ત્રણ લીટર આ તો ખાઈ જતું હશે, બે ત્રણ લીટર ખાઈ જાય તો યાર આપણી પાછળ શું વધે નહીં. એટલે એમ બીવા જેવી જરૂર નહીં. હવે ટાંકી ખાલી થાય ને એટલે પેલો ટા વાલ ખોલી નાખવાનો, પણ પૂઠી પેલું નહીં આવે ટેપ, ટેપ પેલી આપણે નળ નળમાં વાપરીએ તે વ્હાઇટ કલરની આવે તે તે લપેટી દેવાની, પછી વાલને બંધ કરી દેવાનો, એટલે તમારે લીકેજની પ્રોબ્લેમ બંધ થઈ જાય. સમજ્યા કે નહીં સમજ્યા? પવન હો બહુ આવતો હે, વ્લોગો નહીં બનાવવા દે. આમાંથી કેટલા લોકો એવા હુટા કે જેને હમણાં પેલી ભાષા બોલેલો એટલે સમજાઈ ગયેલી કે નહીં સમજાઈ ગયેલી, પેલા કોમેન્ટમાં કરી દેજો. હે કે ઘણા લોકો કે આ પેલી સુરતી બાજુની છે, ઘણા લોકો કે પેલી મહેસાણી બાજુની છે. તમને લોકોને શું લાગ્યું તે કોમેન્ટમાં હું બતાવી દેજો. મને લાગે ત્યાં સુધી આપણો વિડીયો બહુ લાંબો ખેંચી લીધો છે, બહુ લાંબુ નહીં ખેંચીએ, અહીંયાનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. તો મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને. તો છેલ્લે છેલ્લે કાઠિયાવાડી એક્સેન્ટ આવી ગઈ છે. હા તો કોમેન્ટ કરતા જાઓ, બીજું કંઈ નહીં.